એના જે અંજામ આપ્યો, કેવી રીતના, શું ઘટનાક્રમ હતો?
આ બનાવ ગઈ તારીખ 11/8/24ના રાત્રિના આશરે 3થી 3:30ના વચ્ચે મહુવા ટાઉનનો બન્યો હતો અને જે મરણ જનાર છે અલ્તાફભાઈ અમીર અલી ડોડિયા, એ પોતાના ઘરે સૂતા હતા ત્યારે આરોપી એને ઘરે પહોંચ્યો અને એને ગાલો આપી અને ત્યાં મોજૂદ નજરે જોનાર અનવરભાઈ એમને કુલ્હાડીના ઠોસો મારીને જાનથી મારવાની ધમકી આપી અને આગળ અલ્તાફભાઈને એ કુહાડીના ઘાવ માર્યો. એના શરીર ઉપર અલગ અલગ ભાગમાં ઘાવ મારીને એની હત્યા કરી. પછી અલ્તાફભાઈને ત્યાંથી ધમકી આપીને જતા રહ્યો. પછી આ જે આરોપી છે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી, એને શંકાસ્પદ હોવાથી આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો અને એ રહેણાંક છે ઉનાના દેલવાડા ગામના, જે ગીર સોમનાથ જિલ્લામાં આવે છે. તો એની ત્યાં ઉના પોલીસની મદદથી ત્યાં પૂછપરછ માટે ડિટેન કરવામાં આવ્યો અને પછી પૂછપરછ માટે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો. આરોપીએ સદર ગુનાની કબૂલાત કરી. પછી એના તારીખ 12/8/2024ના કલાક 00:30 વાગે ધોરણસર અટક કરવામાં આવી.
સાહેબ, હત્યાનું કારણ શું જાણવા મળ્યું?
હત્યાનું કારણ એમ છે કે નિલેશભાઈ અનિલભાઈ ખોરાસી જે આરોપી છે, એની પ્રેમિકા લગભગ આશરે 1.5થી 2 મહિનાથી જે મરણ જનાર છે અલ્તાફભાઈ, એના સાથે રહેતી હતી. તો એ આ વાતની દાજ રાખીને આ નિલેશભાઈએ આ હત્યાનો બનાવ કર્યું છે.
અને સાહેબ, જે ખાસ એક સુતેલા વ્યક્તિ હતો અલ્તાફ કરી છે, તો ઘરમાં એન્ટર કઈ રીતે થઈ, કઈ તપાસમાં જાણવા મળ્યું છે?
જે અનવર છે એ અલ્તાફની પાસે કામ કરતા હતા અને એ તે રાત્રિ અલ્તાફની જે વાઈફ છે અફસાનાબેન, એ ભાવનગર ગઈ હતી, તો એના કારણે અનવરભાઈએ અલ્તાફની સાથે સુવા માટે આવ્યો હતો.
એ સાહેબ, આરોપી અંદર ઘરમાં કઈ રીતે ઘૂસે એ બાબતમાં તપાસમાં કઈ જાણવા મળ્યું છે?
હાલ જે માહિતી મળી છે, આરોપી જે મરણ જનારનું ઘર છે ત્યાં ત્રણ દરવાજા હતા અને એમાંથી એક દરવાજો ખુલ્લો હતો. જે પાછળનો દરવાજો છે એ ખુલ્લો હતો, ત્યાંથી આરોપી અંદર ઘૂસ્યું છે.
સર, આમાં આરોપી કે મરણ જનાર કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે. એના વિરુદ્ધ વાપી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ છે. રાજકોટ શહેર માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં એક ગુના અને ઉના પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ છે.
મરણ જનાર?
મરણ જનાર વિરુદ્ધ અગાઉ પ્રોહિબિશનનો ગુનો દાખલ છે.